Aravali જિલ્લાના ત્રણ રેલવે ફાટકો પરના રસ્તા સમારકામને લઈને બંધ રહેશે. રેલવે ફાટક નંબર 82, 86 અને 78નું સમારકામ કરવાનું હોવાથી માર્ગો બંધ રહેશે. modasa નડિયાદ સ્ટેટ હાઈવે રહીયોલ પાસેના ફાટક 82 નંબરના સમારકામ માટે રસ્તો 6 એપ્રિલથી 8 એપ્રિલ સુધી બંધ રહેશે. modasa સહયોગ ચોકડીથી ધનસુરા તરફનો બાયપાસ માર્ગ ફાટક નંબર 86ના સમારકામ માટે 9 અને 10 એપ્રિલે સુધી બંધ રહેશે. ધનસુરામાં ahmedabad તરફનો હાઈવે ફાટક નંબર 78ના સમારકામ માટે 11 અને 12 એપ્રિલે રસ્તો બંધ રહેશે. જાહેર કરાયેલી તારીખે સવારે 8 વાગ્યાથી સમારકામ પૂર્ણ થયાની તારીખે સાંજે 8 વાગ્યા સુધી માર્ગ બંધ રહેશે. રેલવે ફાટક સમારકામ માટે માર્ગો બંધ રહેતા વાહન ચાલકોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. ધનસુરાથી modasa તરફ આવતા વાહનોએ સિક્કા ચોકડીથી પીસાવાડા થઈ કિશોરપુરા ચોકડીથી modasa આવવું પડશે. modasa થી ahmedabad જતા વાહનોએ કિશોરપુરા ચોકડીથી થઈ રણાસણ તલોદ માર્ગ તરફ ઉપયોગ કરવાનો રહેશે. બાયડથી modasa આવતા વાહનો માટે ધનસુરાથી અણિયોર સોમપુરા થઈ modasa આવવા અથવા માલપુરા થઈ જઈ શકાશે.
સાહેબ, આજે જે ધનસુરા modasa રેલવે ફાટક છે, ક્યાં કઈ તારીખથી કઈ તારીખ સુધી બંધ રહેશે અને કેવા પ્રકારનું સમારકામ કરવાનું છે?
સમારકામ નડિયાદ modasa રેલવે લાઇન સ્થિત જે રેલવે ફાટકો છે એ બંધ કરવા માટે સિનિયર સેક્શન એન્જિનિયર તરફથી આપણને બે વખત અરજી મળી હતી. અગાઉ 10મા 12માના વિદ્યાર્થીઓની પરીક્ષા હોવાના કારણે આપણે જે તે વખતે બંધ રાખી હતું, એમની માગણી માન્ય નથી આપી, પણ એમનું સમારકામ છે ઘણા લાંબા સમયથી પેન્ડિંગ છે, એટલે એના કારણથી એ લોકોએ આપણને વિનંતી કરી હતી કે અમારે આ નડિયાદ modasa રેલવે લાઇનનું સમારકામ કરવાનું છે. એના અંતર્ગત આવતી આપણી ત્રણ ફાટકો છે, ફાટક નંબર 82, 86 અને 78. આ ફાટકો એમણે દરેક ફાટકમાં બે બે દિવસ માગ્યા છે, એટલે છઠ્ઠી તારીખથી આપણું ફાટક બંધ થશે અને 6થી 8, પછી 9થી 10 અને 11, 12 એમ ત્રણ દિવસ બે બે દિવસ માટે ત્રણે ત્રણ ફાટક બંધ રહેવાના છે. અને એની વૈકલ્પિક વ્યવસ્થા કરતું માનનીય જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબની સહીથી આપણે એક જાહેરનામું ગઈકાલે બહાર પાડેલ છે.